Rajkotમાં આવેલા ગોંડલના આ દ્રશ્યો ઘણું બધું કહી જાય છે. દ્રશ્યો ગોંડલના રામોદમાં યોજાયેલા લગ્નના છે, પણ આ લગ્ન કોઈ સામાન્ય લગ્ન નથી. આ લગ્નમાં એટલી બધી માન્યતાઓનું ખંડન કરવામાં આવ્યું છે જેને સાંભળીને જ તમે ચોંકી જશો, કારણ કે આ લગ્નનું આયોજન કોઈ પાર્ટી પ્લોટ કે પટાંગણમાં નહીં, પરંતુ સ્મશાનમાં કરાયું છે. એટલું જ નહીં, જાનૈયાઓનો ઉતારો પણ સ્મશાનમાં જ અપાયો છે અને જે કન્યા પોતાના લગ્નમાં લાલ રંગનું પાનેતર કે સાડી પહેરતી જોવા મળતી હોય છે, અહીં કન્યા પોતે પણ કાળા કપડામાં સામૈયા કરતા જોવા મળી. રામનવમીના રોજ આ અનોખા લગ્નનું આયોજન થયું, જેમાં કાળા કપડામાં જાનૈયાઓનું સ્વાગત કરાયું. રામોદ ગામના વતની મનસુખ ગોવિંદભાઈ રાઠોડ પરિવારે સદીઓથી ચાલી આવતી માન્યતા પરંપરાને કોરાણે રાખીને સ્મશાનમાં વરરાજા તેમજ જાનૈયા સહિત પરિવારને ઉતારો આપ્યો. કુરિવાજોને તિલાંજલિ આપવાનો ઐતિહાસિક લગ્ન સમારોહ યોજાયો, જેમાં કન્યા પક્ષના મોભીઓ કાળા વેશ પરિધાનમાં જાનૈયાઓનું સ્વાગત કરી ઉતારો આપ્યો. બૌદ્ધ સાથે વિજ્ઞાન જાથાની વિચારધારાને અનુલક્ષીને લગ્ન સમારોહ રાખવામાં આવ્યો. લગ્ન કરનાર કન્યા પાયલ મનસુખભાઈ રાઠોડ અને વરરાજા જયેશ સરવૈયાના આ લગ્ન હાલ રાજકોટમાં ચર્ચાનો વિષય છે. લગ્નમાં વરરાજા જયેશ સરવૈયાની જાનનું આગમન કમરકોરડા ગામથી રામોદ ખાતે થયું હતું. આ જાનને કોઈ વાડીમાં નહીં પણ સ્મશાનમાં ઉતારો અપાયો. આ લગ્ન મુહૂર્ત અને ચોઘડિયા વગર ઊંધા ફેરા સાથે કરવામાં આવ્યા અને લગ્ન દરમિયાન વરરાજાનું સ્વાગત કન્યાઓ ભૂત પ્રેત બની કાળા વસ્ત્રો ધારણ કરીને કરવામાં આવ્યું. સાથે વરકન્યા લગ્ન મંડપમાં સપ્તપદીના બદલે બંધારણના સોગંદ લીધા. આમ જૂની પુરાણી માન્યતાઓનું ખંડન કરીને અંધશ્રદ્ધા નાબૂદ કરવા માટે અનોખો પ્રયાસ કરવામાં આવ્યો. આ લગ્ન સમજણપૂર્વક લગ્ન સમારોહ યોજીને અંધશ્રદ્ધાને નેસ્ત નાબૂદ કરવા અને સમાજમાં રહેલા કુરિવાજોને દૂર કરવા માટે અનોખો પ્રયાસ કરાયો.
આજે સમાજના કુરિવાજો છે એ બધામાં અમે માનતા નથી.
જેમ કે કાળા કપડાં પહેરવા તે અપશકુન છે, લાલ કપડાં કે સફેદ કપડામાં જ એક દુલ્હન જોવા મળે છે. પણ મેં વિચાર્યું કે કાળા કપડાં કે લાલ કે પીળો એ બધા કલર એ કાંઈ હોતું જ નથી. બધા કલર પહેરવા એ આપણી ઉપર હોય છે. આપણે જેમ કે કીધું કે આપણી ઉપર હોય છે કે આપણા વિચારો છે એ એકદમ સ્પષ્ટ અને હોવા જોઈએ, સારા હોવા જોઈએ. એટલે એ રીતે કાળા કપડાને એ બધું જે છે, મુહૂર્ત, ચોઘડિયા, આ બધું ખોટું છે.
આજે સ્મશાન ખાતે લગ્ન કરવા આવ્યા છો, આ બાબતે શું કહેશો?
આજે હું સ્મશાન ખાતે જે લગ્ન કરવા આવી રહી છું તે મારા માટે બહુ સારું છે કે હું એક ઉદાહરણ આપું છું સમાજને કે આ બધું જે છે ચોઘડિયા, મુહૂર્ત, આ બધું ખોટું છે, આમાં તમે ના માનો.
બીજી વાત કે રીતિ રિવાજો મૂકી અને આ પરંપરા અપનાવવાનું કારણ?
રીતિ રિવાજો મૂકી અને આ પરંપરા અપનાવવાનું મારું કારણ છે કે મને જે રીતિ રિવાજોનું જે કોઈ પણ વસ્તુ છે કે કાળા કપડાને આ બધું મને ખોટું લાગે છે. જેમ કે દીકરીને લગ્ન લેવાય તે પહેલાં ક્યાંય પણ જવાનું ના હોય, લીંબુ બાંધવું ને આ બધું, એ બધું મને ખોટું લાગે છે.
એના દ્વારા અમે એક જ ખાલી મેન અમારો એક જ ઉદ્દેશ છે કે ગમે તે વસ્તુ હોય એમાં શ્રદ્ધા રાખવી જરૂરી છે, અંધશ્રદ્ધા રાખવાની કોઈ જરૂરિયાત છે નહીં. એટલા માટે આપણે ગમે તે વસ્તુ ચોઘડિયા જે હોય એમાં વિશ્વાસ રાખવો જોઈએ, પણ અંધવિશ્વાસ ન રાખવો જોઈએ.
તમને આ પ્રોગ્રામ કરવાની ઈચ્છા ક્યાંથી?
હા, પહેલાં તો અમે આ રીતનું વિચારેલું નહોતું, પણ આ જ્યારે અમારા જે સસરા છે એમણે કીધું તો એ પછી અમે જરાક વિચાર્યું કે ના, આ જે ચોઘડિયાને જે અંધશ્રદ્ધા જે લોકો રાખે છે, તો અમે આ લગ્ન દ્વારા અમે જે આ કુરિવાજો આ જે ચાલે છે, તો અમે આપણે એને બીજા માણસોમાં આપણે આ લગ્ન દ્વારા બીજાને ઉદ્દેશ આપી શકીએ કે આ રીતનું માનવાની જરૂર નથી.
જો કે મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદ. મારી દીકરીના લગ્ન આજરોજ સ્મશાનમાં રાખવામાં આવેલ છે, જે વિજ્ઞાન જાથાના આયોજનથી રાખવામાં આવેલ છે. અને આ જે કાંઈ અંધશ્રદ્ધા છે, જે કુરિવાજો છે કે ભાઈ જે મુહૂર્ત ચોઘડિયા છે, મુહૂર્ત ચોઘડિયાની અંદર કોઈ લગ્ન હોય તો એમાં મરણ થઈ ગયું હોય તો ન જાય, દાડા દપાડાનું ખાય નહીં, કોઈ મેલી જગ્યા ઉપર પગ પડી ગયો છે, દીકરીને કાંઈક થઈ ગયું છે, આ બધી વસ્તુ જે છે એ અંધશ્રદ્ધા છે. એના માટે થઈને અમારા પરિવારને અમે જે આ બાબતમાં જે વિજ્ઞાનથી આ લગ્ન કરવામાં આવ્યા તો અમારા પરિવારની અંદર કોઈ પણ એવું સપનું આવ્યું નથી અને આ કાર્યક્રમ જાથા મુજબ આજ રોજ સફળ થઈ ગયા છે. અમારા ઘરમાંથી કોઈ પણ આવા રીત રિવાજને આજ રોજ વિજ્ઞાન જાથાના જયંતભાઈ પંડ્યા મારફત અમે આને તિલાંજલિ આપવામાં આવી છે કે અમે એક બાજુ લગ્ન હશે તો એક બાજુ મરણમાં પણ કાંધ દેશું, કેમ કે અમને કોઈ શુભ કે અશુભ અમને નડતું નથી. જેથી કરીને અમે વિજ્ઞાન મારફત આ લગ્ન કરવામાં આવ્યા છે. જે માણસો અત્યારે અંધશ્રદ્ધાથી જે પીછાઈ રહ્યા છે કે દીકરીને લગ્ન થયા પછી મીંઢોળ છોડ્યા પછી બારી ન નીકળવા દે, એની ભેગું લીંબુને સોપારી રાખે, એની ભેગા તમને કહું કાળા તલકા કરી દે કે આને કોઈ ભૂત પ્રેત કે આવું કાંઈ વળગે નહીં. પણ જે ભૂતડા છે એ આજ રોજ અમે ભેગા જાનમાં લઈને નાચ્યા છીએ તો અમને કોઈ ફરક પડ્યો નથી, કેમ કે વિજ્ઞાનના સપોર્ટથી.
આ લગ્નનું સંચાલન વિજ્ઞાન જાથાના ચેરમેન એડવોકેટ જયંત પંડ્યાએ કર્યું હતું. એ જ જયંત પંડ્યા કે જે વર્ષોથી ચાલી આવતી માન્યતાઓ અને કુરિવાજોનું ખંડન કરતા આવ્યા છે.
રામોદમાં રાઠોડ પરિવાર દ્વારા દીકરીના લગ્ન પ્રસંગ નિમિત્તે સ્મશાનની અંદર જાન પક્ષનો ઉતારો આપ્યો.
બધાએ કાળા કપડાં પહેરીને વરરાજાનું અને જાનપક્ષનું સ્વાગત કર્યું છે અને લોકોમાં એક અમે અંધશ્રદ્ધા દૂર થાય, કુરિવાજ દૂર થાય એના માટેનો કાર્યક્રમ છે. આપણે માનતા હોય કે કાળું કપડું છે અશુભ છે, વાસ્તવની અંદર આ બધા રંગભેદ છે અને તમારો સકારાત્મક વિચાર હોય તો કોઈપણ કલરના કપડાં પહેરો તો કોઈ વાંધો આવતો નથી. એવું વિજ્ઞાન જાથાએ વર્ષોથી સ્થાપિત કરી દીધું, તેના ભાગરૂપે કાર્યક્રમ છે. ભૂત પ્રેતના એટલા માટે કે એના માટે વર્ષોથી હમણાં છેલ્લા કેટલા વખતથી ખોટા ખોટા શાંતિ યજ્ઞ કરી અને આર્થિક ખાડામાં ઉતારે છે. આવું કોઈ જરૂર નથી, કોઈ નડતર થતી નથી, કોઈ તમને તમારે એક દિવસ પહેલાં ગ્રહ શાંતિ કરવી. હવે આ રીત રિવાજો સદંતર હંબક અને છે અને માત્ર આર્થિક ખાડામાં ઉતારવા માટે છે. એટલા માટે ભૂત પ્રેતનું રાખ્યું કે આવું અશુભ જેને માનવા આવો છો એને અમે સાથે રાખીને ફરી છીએ, અમને કાંઈ અશુભ થતું નથી. એટલા માટે આ ભૂત પ્રેતનું સરઘસ કાઢ્યું છે. જેને લોકો તિરસ્કારથીને સ્મશાનથી લોકો ભાગતા હોય અને દૂર જતા એના અમે નજીક જઈ અને આ કાર્યક્રમ રાખ્યો છે. અને લોકોએ આવા અંધવિશ્વાસમાં માનવું નહીં, કુરિવાજમાં માનવું નહીં, કોઈ પણ લેતી દેતીમાં માનવું નહીં, એના માટેનો કાર્યક્રમ છે. ઊંધા ફેરા ફેરવા છે એટલા માટે હવડા ફેરો કે ઊંધા ફેરો એમાં કાંઈ ફેરતું નથી, જમણું અંગમાં કે ડાબું અંગમાં. આ બધી વર્ષોની સદીઓની હંબક અને ખોટી માન્યતા છે. આવા ગતકડા મૂક્યા છે અને આવા ગતકડાને તિલાંજલિ આપવા માટે આ રામોદની અંદર એક સકારાત્મક અને લોકોને સારા વિજ્ઞાન મુજબના લગ્નનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
જૂના કુરિવાજો, જૂની માન્યતાઓ અને અંધશ્રદ્ધાઓને તિલાંજલિ આપવાના આ પ્રયાસને લઈને તમે શું માનો છો એ અમને અભિપ્રાય આપનો કોમેન્ટ બોક્સમાં જણાવજો. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak.